સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા નેશનલ હાઈવે ગૌરક્ષકો દ્વારા ચક્કાજામ કરાતા પોલીસ બેડામાં દોડધામ મચી ગઈ હતી, જેમાં હિન્દુ ધર્મના ચાર શંકરાચાર્ય દ્વારા સમગ્ર ભારત બંધના એલાનને લઈને ચોટીલા ગૌરક્ષકો અને ગૌ માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવાની માંગણી સાથે સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો. સમગ્ર ભારતની અંદર ગૌ હત્યા મુક્ત બને અને ગૌ હત્યા કાનૂન સરકાર દ્વારા લાગુ કરવામાં તત્કાલ આવે તેવી માંગણીના ભાગરૂપે સૌરાષ્ટ્રમાં ચામુંડા ધામ ચોટીલા ખાતે ગૌરક્ષકો તેમજ હિન્દુ સંગઠનોના આગેવાનો દ્વારા ચોટીલા ચાર રસ્તા પોલીસ ચોકી પાસે આજે વાહનો સામે રોડ પર સૂઈ જઈને વાહનો રોકીને ગૌરક્ષકો દ્વારા ગૌમાતાને રાષ્ટ્રીય માતા જાહેર કરો તેવા નારાઓ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે વિરોધ પ્રદર્શન સમયે ચોટીલા પોલીસે ગૌરક્ષકોની અટક કરી અટકાયતના પગલાં લીધા હતા.
હિન્દુ ધર્મના ચાર પવિત્ર અમારા જે આપણા શંકરાચાર્ય મહારાજ છે, આજે ભારતની અંદર ગૌ માતાની કતલેઆમ થઈ રહી છે ત્યારે આદિગુરુ શંકરાચાર્યો ચારે પીઠના દ્વારા આજ રોજ 10 મિનિટ માટે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે ચોટીલામાં ચામુંડા ધામની અંદર દર વખતેની જેમ આ વખતે પણ અહીંના જાબાજ ગૌરક્ષકો તેમજ હિન્દુ સંગઠનના તમામ આગેવાનો અને તમામ જ્ઞાતિના આગેવાનો દ્વારા આજે સાધુ સંતોની આગેવાનીની અંદર ચોટીલા મા ચામુંડા ધામની અંદર નેશનલ હાઈવે ચક્કાજામનો કાર્યક્રમ કર્યો હતો, કારણ કે અમારો આ ગૌ માતા રાષ્ટ્રીય માતા જાહેર થાય અને ભારતમાં ગૌ હત્યા મુક્ત કાનૂન બને એવી ભારત સરકાર પાસે અમારી માંગણી છે. જે માંગણીના ભાગરૂપે શંકરાચાર્યજીના આદેશ અનુસાર આજે ચોટીલાની અંદર અમે સફળ કાર્યક્રમ કર્યો છે અને આગામી સમયની અંદર પણ અમે સરકારને અહીંથી અમારી માંગણી કરીએ છીએ કે જો ગૌ હત્યા બંધ નહીં થાય ભારતમાં તો હજી પણ અમે આંદોલન કરશું. ત્યારબાદની જે કોઈ પરિસ્થિતિ થાય તેની જવાબદારી સરકારશ્રીની રહેશે. અને આજના કાર્યક્રમની અંદર તમામ ચોટીલા વાસીઓએ જે તન, મન અને ધનથી જે અમને સહકાર આપ્યો છે એ બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું. અને આગામી સત્રની અંદર એક જ અમારી માંગણી છે કે ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરો, અબ નહીં તો કબ નહીં. ગૌ માતાની કતલેઆમ રોકવામાં આવે એ જ માંગણી છે, આ સિવાય અમારી કોઈ માંગણી નથી. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા, ભારત માતા કી, ગૌ માતા કો રાષ્ટ્રીય માતા.
આગામી આ દિવસોમાં જે 2024ની ચૂંટણી આવશે તો તેમાં કેવું તમારા બધા ગૌરક્ષકોનું કામ રહેશે, આ નહીં થાય તો?
ચૂંટણીની અંદર જે કાંઈ જગતગુરુ શંકરાચાર્ય અમને જે કોઈ આદેશ આપશે, કદાચ ગૌ માતા માટે અમારો પ્રાણ દેવો પડે તો પણ અમારી પ્રાણની આહુતિ દેવા માટે પણ અમે તૈયાર છીએ. અને સરકાર નહીં માને તો જે સમય અનુસાર અને શંકરાચાર્યજીના જે કોઈ આદેશો આવશે એ અનુસાર અમે બધા પગલાં ભરશું. અને એના માટે તમામ કાયમ માટે ચોટીલાના જાબાજ ગૌરક્ષકો તમારી ટીમ સક્રિય હોય છે, જે કોઈ પગલાં ભરવા પડે એ સરકાર માટે અમે કરશું.
Bureau report, Janadesh news, Surendranagar.